હાય મિત્રો, સૌને કેમ છે? અમે ખૂબ જ સારું કરી રહ્યા છીએ. આજે અમે તમારા માટે એક ખૂબ જ ખાસ વિડિયો લઈને આવ્યા છીએ. આ પામના વૃક્ષ વિશે છે, જે તમે બધા જાણતા જ હશો. તેના બીજમાં એક ખાસ મીઠાશ છે. તે નારિયેળમાં મળતી નારિયેળની જેમ છે. આજે અમે તમને આ પોષક મીઠાશ પરિચય કરાવવા જઈ રહ્યા છીએ. તેનો સ્વાદ અદ્ભુત છે. આજે અમે તમને કેવી રીતે કાઢવું તે બતાવશું. પહેલા પામના વૃક્ષ પર જઈશું. અમારે તેને સાવચેતી એકત્રિત કરવાની જરૂર છે. તેમને નમ્રતાથી લાવો અને અંદરની મીઠાશ કાઢવા માટે તીખા છુરા સાથે બે ટુકડામાં કાપો. તેને તેમ જ સ્વાદિષ્ટ રીતે ખાઈ શકાય છે અને સ્વાભાવિક રીતે તેમાં વિવિધ પોષક મૂલ્યો છે. આ પાચન માટે ખૂબ જ લાભદાયી છે. તે હૃદયની સમસ્યાઓને નોંધપાત્ર રીતે રોકે છે. તે ત્વચાના વિવિધ રોગોને રોકવામાં પણ મદદ કરે છે. આ અને નવેમ્બર અને ડિસેમ્બરના સમગ્ર મહિનામાં ઉપલબ્ધ છે. આ મુખ્યત્વે ગામમાં મળે છે. અમને કોમેન્ટમાં જણાવો કે તમે એકવાર અજમાવ્યા પછી તે કેવી રીતે લાગ્યું. જોવાનું શરૂ કરતા પહેલા આ વિડિયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે ખરેખર જોઈ રહ્યા છો છે ને? અમારે બીજોને ધ્યાનપૂર્વક એકત્રિત કરવું છે. મધ્યમાં કાપીને અંદરનો મીઠો કાઢવો છે. મીઠું ખરેખર તે વૃક્ષમાંથી ઉત્પન્ન થતું બીજું કંઈ નથી. મીઠું એ જ અંદર વિકસિત થાય છે. તમે બધા જાણતા છો કે નારિયેળની ખુરપટામાં નારિયેળ કેવી રીતે મરે છે. આ પામના વૃક્ષમાં, તેના પામના બીજમાં, તે અંદરથી સફેદ છે. જ્યારે તમે તેને બહાર કાઢો અને ખાઓ, ત્યારે તેનો સ્વાદ અદ્ભુત હોય છે. તે ભારતના દરેક જગ્યાએ ખૂબ જ ઉપલબ્ધ છે. અમે સામાન્ય રીતે દરેક નવેમ્બર અને ડિસેમ્બરમાં આનું ઘણું મોટા પ્રમાણમાં લાવીએ છીએ અને ખાઈને સાથે ખૂબ જ આનંદ માણીએ છીએ. કૃપા કરીને કોમેન્ટમાં અમને જણાવો કે શું આ તમારા વિસ્તારમાં ખૂબ જ ઉપલબ્ધ છે. વધુમાં, કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડિયો કયા સ્થળેથી જોઈ રહ્યા છો. આ સમજવામાં મદદ કરશે કે અમારા વિડિયોએ કેટલું દૂર પહોંચ્યું છે. મીઠાશ છે.
એ જોઈ લીધું, અમે મીઠાશ કાઢી. તમે તેને ચમચી, લાકડી, સ્પેટ્યુલા સાથે બહાર કાઢી ખાઈ શકો. મિત્રો, જો તમે આવા વધુ વિડિયો જોઈએ છો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઈક કરો. સાથે જ જો તમને આસપાસ આવી મીઠાઈઓ મળે તો જરૂરથી તેનો સ્વાદ લો. અમને કોમેન્ટમાં જણાવો તેનો સ્વાદ કયો હતો. વધુમાં, જો તમારી પાસે ભવિષ્ય માટે કોઈ વિડિયો વિનંતીઓ હોય તો અમને કોમેન્ટ દ્વારા જાણ કરો. આવા વિડિયો બનાવવાનો પ્રયાસ, અમારો સમર્થન. અમે વિડિયો બનાવીએ છીએ જે તમને ગમે છે, અમારો સમર્થન કરો.